ગુજરાતમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગુજરાતના 12 જિલ્લામાં ગરમીનો પારો 42 ડિગ્રીને પાર પહોંચ્યો. 45.4 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ 45.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં પણ 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલીમાં 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે વડોદરામાં 44.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભાવનગરમાં 43.8, જ્યારે ડીસામાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સપના, ગરમી તો ખૂબ વધારે છે, આંકડા સામે આવ્યા, આંકડા શું કહી રહ્યા છે?
બિલકુલ નિધિ, આગામી હજી પણ 5 દિવસ સુધી રાજ્યના તમામ જે લોકો છે એમને ગરમીથી રાહત નહીં મળે. ગુજરાતમાં કાળઝાળ ગરમીથી લોકો એક બાજુ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, ત્યારે હજી પણ કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ રહે તે પ્રકારની શક્યતા. સાથે જ આજે જે તાપમાન નોંધાયું છે, સુરેન્દ્રનગરમાં રાજ્યનું સૌથી ગરમ જે જિલ્લો છે એટલું તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં 45.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ અમદાવાદમાં 45.2 ડિગ્રી અને નિધિ, ઉલ્લેખનીય વસ્તુ એ છે કે ગાંધીનગર કે જે ગ્રીન સિટી કહેવાય છે એમાં પણ 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે મોટાભાગના જે જિલ્લાઓ છે એમાં 45 ડિગ્રીની આસપાસ તાપમાન રહ્યું છે. સાથે હજી પણ કેટલાક રાજ્યો જે જિલ્લાઓ છે રાજ્યના એ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ સાથે તાપમાન નોંધાયું છે. ભાવનગરમાં પણ 43.8 ડિગ્રી જેટલું તાપમાન, એટલે કે હજી પણ આગામી જે 4થી 5 દિવસ છે તેમાં આ જ રીતની ગરમી પડે તે પ્રકારની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.